નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ખાંભામાં યુવતીના આત્મહત્યાના કેસમાં સાયબર ફ્રોડના બે આરોપીને ખાંભા પોલીસે પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમરેલી જિલ્લાના ખાંભામાં ગત 16 જુલાઈના રોજ યુવતીની આત્મહત્યાના મામલે પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. ખાંભાની ખાનગી આઈઆઈએફએલ બેંકમાં કામ કરતી 25 વર્ષીય યુવતી ભૂમિકાબેન હરેશભાઈ સોરઠિયા ફરજ દરમિયાન અનાજમાં નાખવાના ટીકડા પી લેતા તેની તબિયત લથડતા અને ત્યાંથી રાજુલાની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અને આત્મહત્યા પહેલા એક સુસાઇડ નોટમાં લખી હતી, જેમાં દેવું થઈ જવાથી આ પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કર્યો હતો. સુસાઇડ not વાંચતા સૌ કોઈની આંખોમાં જળજળિયા આવી ગયા હતા. ત્યારે ખાંભા પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસ તપાસ કરતા યુવતી ટેલિગ્રામ મારફતે એક ઇસમની ચેનલના સંપર્કમાં આવી હતી, જેમણે ભૂમિકાને વળતર ચૂકવીને વિશ્વાસમાં લીધી હતી અને યુવતી તેમાં જતા રૂપિયા 28 લાખનું દેવું થઈ ગયું હતું. જ્યારે યુવતીએ પૈસા પાછા માંગ્યા ત્યારે આરોપીઓએ પૈસા પાછા આપવાનો ઇનકાર કર્યો હતો, જેના કારણે ભૂમિકાએ આત્મહત્યા કરી હતી. આ કારણે ખાંભા પોલીસે પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈ કાનૂનગોની મધ્યપ્રદેશની અને રાજસ્થાનના જોધપુરથી રોહિત અમોકલદાસ રામચંદ્રની ધરપકડ કરી હતી. બંને આરોપીઓને પોલીસે ઉઠાવી લીધા હતા. હાલ બંને આરોપીની પૂછપરછ ચાલુ છે. આ મામલે પૈસા પડાવવાનું મોટું રેકેટ સામે આવી શકે છે. હાલ અન્ય આરોપીઓની ખાંભા પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ ગુનો કરવાની મોડસ ઓપરેન્ડીમાં સામાન્ય માણસોને પૈસાની લાલચ આપી બેંક એકાઉન્ટ વેચાતા લઈ અન્ય આરોપીને ઊંચા ભાવે વેચી દઈ અને પર એકાઉન્ટે મહિના પેટે ભાડું મેળવી સાયબર ક્રાઇમ કરવા ભાડે આપી ગુનો કરેલ છે. ખાંભા પોલીસે બંને આરોપીને ઝડપી પાડીને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.